સુરતમાં દર વર્ષે દહીં હાંડી ઉત્સવની ઉજવણી ભાગળ વિસ્તારમાં કરવામાં આવે છે, ત્યારે હવે પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં દહીં હાંડી ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. મટકી ફોડનારને 1,11,111નું ઇનામ આપવામાં આવશે. સુરતીઓ દરેક તહેવારોની ઉજવણી ધામધૂમપૂર્વક કરે છે, ત્યારે હાલમાં હવે જન્માષ્ટમી પર્વ આવી રહ્યો છે અને મુંબઈ બાદ સુરતમાં દહીં હાંડી ઉત્સવ ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. દર વર્ષે સુરતના હાર્દ સમા રાજપથ એટલે કે ભાગળ વિસ્તારમાં દહીં હાંડી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. વધારેમાં વધારે સુરતીઓ ભાગળ વિસ્તારમાં એકઠા થતા હોય છે અને દહીં હાંડી ઉત્સવનો લાહવો લેતા હોય છે, ત્યારે સુરતમાં હવે પહેલી વખત પાલ વિસ્તારમાં દહીં હાંડી ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા દહીં હાંડી ઉત્સવનું આયોજન પાલ અડાજણ વિસ્તારમાં કરવામાં આવ્યું છે. તારીખ 16 ઓગસ્ટના રોજ જન્માષ્ટમી ઉત્સવ નિમિત્તે નમો દહીં હાંડીનું આયોજન દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા કરાયું છે. આ ઉત્સવમાં કુલ 15 ગોવિંદા મંડળ મટકીને સલામી આપવામાં આવશે. માટલી 8 થર ઊંચી ક્રેન પર બાંધવામાં આવશે. સલામી આપનાર દરેક મંડળને 5100 રૂપિયાનો પુરસ્કાર અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવશે. આ ઉપરાંત જે પણ ગોવિંદા મંડળ સૌથી હાઈએસ્ટ થર મારશે એ મંડળ માટલી ફોડવા માટે હકદાર બનશે. માટલી ફોડનાર મંડળને 1,11,111નું પુરસ્કાર આપી તેમને સન્માનિત કરવામાં આવશે. આ કાર્યક્રમનું આયોજન 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીની પ્રેરણાથી Divyapath Foundation and Charitable Trust દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ વિદ્યાકુંજ શાળા ચાર રસ્તા ખાતે કરવામાં આવનાર છે, જેથી અડાજણ, પાલ, પાલનપુર, જહાંગીરાબાદ અને રાંદેર વિસ્તારના ધર્મપ્રેમી ભક્તોને હાર્દિક આમંત્રણ દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા પાઠવવામાં આવ્યું છે.
દિવ્યપથ ફાઉન્ડેશન આયોજિત 167 પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો હાંડીનું આયોજન તારીખ 16 ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે. સવારે 10 કલાકથી બપોરે 1 કલાક સુધી અમારો આ કાર્યક્રમ ચાલશે. અમારા આ દહીંહાંડી કાર્યક્રમમાં કુલ 15 મંડળો જોડાયા છે, એમને અમે આવકાર્યા છે અને આ 15એ 15 મંડળ વારાફરતી આવીને મટકીને સલામી આપશે. મટકી લગભગ 35થી 40 ફૂટ ઊંચાઈ પર હશે. જે હાઈએસ્ટ પિરામિડ કરશે તેમને મટકી ફોડવાનો અધિકાર મળશે અને જે મટકી ફોડશે તેને રૂપિયા 1,11,111નું ઇનામ અને ટ્રોફી સાથે તમામ મંડળને 5100 રૂપિયા અને ટ્રોફી આપવામાં આવશે. અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા જે સહયોગી સંસ્થાઓ છે એ સંસ્થા વિદ્યાદીપ યુનિવર્સિટી, વિદ્યાકુંજ સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ, આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ, Manilal stores, Ayushi garment, સાથે જલારામ ખમણ હાઉસ, હરિઓમ ખમણ હાઉસ, આરોહી તેસુન તાસીસ, જય ભોલે પાન સેન્ટર, પટેલ ડ્રેસ, દિવ્યમ એડ, વિજય ગાર્મેન્ટ જેવા અનેક સંસ્થાઓએ અમને સહકાર આપ્યો છે. તેમને પણ હું આવકારું છું, તેમનો આભાર માનું છું. અને આ સુંદર કાર્યક્રમ, ભક્તિમય કાર્યક્રમને રાષ્ટ્રીય રંગ સાથે જોડીને, કારણ કે 15મી ઓગસ્ટ આગલા દિવસ છે, ત્યારે રાષ્ટ્રીય પર્વ સાથે જોડીને અમે મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે આ જાહેર જનતાને પણ અમે આવકારીએ છીએ અને આપને પણ ફરીવાર હું 16 તારીખે આવવા માટે આમંત્રણ પાઠવું છું.
Bureau report, S24 news, Surat.